સરથાણા જકાતનાકા વિસ્તારમાં રહેતી અને હાલ ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરતી એક 20 વર્ષની યુવતી સાથે અવારનવાર દુષ્કર્મ આચરી સ્કૂલ સમયના મિત્રએ ન્યૂડ ફોટા વાયરલ કરવાની ધમકી આપી 7 લાખ રૂપિયા અને 8 તોલા દાગીનાની ચોરી કરાવી હતી. ત્યારબાદ પણ તેના મિત્રએ પણ ફોટા વાયરલ કરવાની ધમકી આપી રોકડ દાગીના પડાવતા સરથાણા પોલીસે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ સૌરાષ્ટ્રના વતની અને હાલ સુરતમાં રહેતા વેપારીની 20 વર્ષીય પુત્રી ફિઝિયોથેરાપીનો અભ્યાસ કરે છે. તે 5 વર્ષ અગાઉ ધોરણ 9માં કામરેજની એક સ્કૂલમાં અભ્યાસ કરતી હતી, ત્યારે બહેનપણીના કૌટુંબિક ભાઈ જીલ બાવસિયા સાથે તેની મિત્રતા થઈ હતી. ત્યારબાદ સતત સંપર્કમાં રહેતા બંને અવારનવાર મળતા પણ હતા. દરમિયાન ગત તારીખ 24મી સપ્ટેમ્બર 2021ના રોજ યુવતી બહારગામ જવા સામાન પેક કરતી હતી, ત્યારે જીલે તેને ફોન કરી રાજવી શોપિંગ સેન્ટરમાં મળવા બોલાવી હતી. યુવતીએ ના પાડતા જીલે તું નહીં આવીશ તો હું તારા ઘરે આવીશ કહેતા યુવતીને તે મળવા ગઈ, ત્યાં જીલ તેને પોતાના મિત્રની ખાલી દુકાનમાં લઈ જવા પામ્યો હતો. ત્યાં બળજબરીથી શરીર સંબંધ બાંધી તે અંગે કોઈને પણ જાણ કરશે તો પિતાને ભાઈને મારી નાખવાની ધમકી આપી હતી. ગત વર્ષે યુવતી ફિઝિયોથેરાપી કોલેજમાં હાજર હતી, ત્યાં જીલે તેને વેસુ સફળ સ્ક્વેર ખાતે મળવા બોલાવતા યુવતીએ ઇનકાર કર્યો હતો. આથી ફરી તેને ઘરે આવી જાણ કરવાની ધમકી આપતા તે ત્યાં ગઈ, ત્યાં જીલે તેને ઓયો હોટલમાં લઈ જવા પામ્યો હતો અને બળજબરીથી શરીર સંબંધ બાંધી ન્યૂડ ફોટા પાડી લીધા હતા. તેના 4 મહિના બાદ જીલે યુવતીને ફોન કરી, મારે કોલેજની ફી ભરવા માટે પૈસાની જરૂર છે, તું મને પૈસા આપ, નહીં તો તારા ન્યૂડ ફોટા વાયરલ કરી દઈ એવી ધમકી આપતા યુવતીએ ઘરમાંથી ચોરી કરી તેને 1,17,000 રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ જીલે અવારનવાર તેને ફોટા વાયરલ કરવાની ધમકી આપી ઘરમાંથી રોકડા મળી કુલ 7 લાખ અને 8 તોલા સોનાના દાગીનાની ચોરી કરાવી હતી. તો અઠવાડિયા અગાઉ જીલે યુવતીને ફોન કરી, મેં મારા મિત્ર આરસી પાસેથી પૈસા વ્યાજે લીધા છે, તેના બદલે તેને મારો મોબાઈલ ફોન જમા કરી લીધો છે, તે મારી પાસે પૈસા માગે છે, જો નહીં આપું તો તે તારા ફોટા વાયરલ કરવાની ધમકી આપે છે તેમ કહી જીલે યુવતીના પાસે તેના ઘરની ચાવી મેળવી હતી. બાદમાં તેના મિત્ર ફેનિલ દેસાઈ યુવતીને ફોન કરી ધમકી આપી માસીના ઘરની ચાવી મેળવીને તે જાત્રાએ ગયા હોય તે રોકડા 40,000 રૂપિયાના દાગીનાની ચોરી કરી હતી. અંગે છેવટે યુવતીએ પરિવારને જાણ કરતા જીલ અને ફેનિલ વિરુદ્ધ સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બીટેકમાં અભ્યાસ કરનારા જીલ અનિલકુમાર બાવસિયા અને ફેનિલ ભરતભાઈ દેસાઈની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.